બદલે ગાજી રહ્યા છે ભાજપ કોઈ ક્રિમિનલ ને પદાધિકાર નથી બનાવતા આરોપી અબ્દુલ સત્તારે કબૂલાત કરી તે પૈસા આ પાર્ટીને આપતો ઈડી બની જે પૈસા ભાગ આપતો કરી છે કે આપના ભાડું ભરતો હતો કચ્છ આપ કાર્યાલયનો ખર્ચો ભોગવતો હોવાની કબુલાત કરી છે તમારા દિલ્હીના નેતાઓ લીકરનો ગોટાળો કરી ભાગ બટાઈ કરતા કોર્ટમાં પુરવાર થતા તમારા નેતા હાલ સજા ભોગવી રહ્યા છે તમારા દિલ્હીના મુખ્યમંત્રી એ પદ ભ્રષ્ટ થઈ ગયા છે તમે પ્રામાણિકતાનો ડોળ કરી પ્રજાને છેતરો છો લાજવાની જગ્યાએ ગાજવું તે આપના નેતાઓની ફિતરત છે ત્યારે સુદાન ભાઈ લાજવાની જગ્યાએ ગાધી રહ્યા છે એ વ્યક્તિ પોતે કબૂલાત કરે છે કે જે હું નકલી ઈડી બનીને પૈસા ખંખેરતો હતો એના દસ ભાગ હું આમ આદમી પાર્ટીના નેતાઓને આપતો તો ગુજરાતના સાથે સાથે એને પોલીસ નિવેદનમાં એ પણ લખાવ્યું છે કે હું કચ્છની જે આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે કાર્યાલયનું ભાડું અને કાર્યાલયનો તમામ ખર્ચો એ અબ્દુલ સત્તાર જે આ ગુનેગાર જે પોતે ભોગવતો હતો એવું એને પોલીસ નિવેદનમાં પોતે જાતે કબૂલ કર્યું છે એટલે મારે સુદાનભાઈને એ પૂછવાનું કે તમારા દિલ્હીના નેતાઓ જે પ્રમાણે લીકરનો ગોટાળો કરી અને એમાં ભાગ બટાઈ કરતા હતા અને એની અંદર પણ કોર્ટમાં પૂરવારથી સજા ભોગવી રહ્યા છે અને મુખ્યમંત્રી પણ અત્યારે પદભ્રષ્ટ થઈ ગયા છે તેના એ જ પ્રમાણે તમે અહીંના નેતાઓ પણ એ જ માર્ગે જઈ રહ્યા છો સારું છે કે પ્રજા તમને સત્તા નથી આપતી સારું છે કે પ્રજા તમને કોઈ નેતૃત્વ નથી આપતી એ તો ગુજરાતના અને ભારતના પૈસાની તમે શું હાલત કરો એ તો આખી દુનિયા જાણે છે માત્ર પ્રમાણિકતાનો દોડ કરવો અને પછી પ્રજાને છેતરવા અને છેતર્યા પછી લાદવાની જગ્યાએ ગાજવું એ આમ આદમી પાર્ટીના નેતાઓની ફિકરત રહી છે